નમસ્કાર મિત્રો, કેમ છો?
મિત્રો,
મજામાં?
મજામાં.
તો મિત્રો અમે આવેલા છીએ કોમેડીનું શૂટ કરવાને પહેલે બોને
બોને
અહીં વાડા બાજુ. હમણાં ટાઈમ વધારે છે નહીં, એટલે શૂટ કે કામ કરીએ કરીએ વિચારીએ નહીં લા, કારણ કે રિઝલ્ટ સારું નહીં આવે એમ, કારણ કે સમય યાર હવે પાંચ વાગે વાગી ગયા છે, તો સાંજના પણ એટલું બધું રિઝલ્ટ નથી આવતું.
વિચારીએ, રિઝલ્ટ સારું નથી આવતું ને,
એટલે હજુ વિચારીએ જો થાય તો કરી નાખશું.
જોઈએ સારું રિઝલ્ટ આવે તો જોઈએ.
હજુ આગળ જઈએ, કેવું લોકેશન સારું મળે તો કંઈક કરીએ શૂટિંગ, બાકી તો પછી બ્લોગમાં જ તમારે જોશું રહેવા પડશે.
કરીએ.
અમે અહીં નહીંતર પછી બોરો હોરો ખાવા જઈએ, બીજું શું નહીં લા, અહીં બોર છે તો બોરો હોરો ખાવા જઈએ.
ખાવા જઈએ લા, અહીં બોરા ઘણા છે આપણે.
છોરા આવેલા છે આગળ.
બોરા તાવડા બોરા ઘણા.
લો આ સ્ટેન્ડ ધરો,
બે
લો ક્યાં કેમેરો પકડતા આવડે? લે છોટું તને આવડશે, કારણ કે એલાન પકડતે આવડતો આ યાર. લે ધરો. ચાલો મિત્રો આપણા ખેતરમાં એમથી જઈએ. આવો આવો રીતે
પીછે પીછે આવો.
આપણો દરવાજો દાહોદ પેલો ખોલવો પડે ને, દરવાજો બારી વાળો તો છે, ખેતર વાળો યાર.
ખેતરમાં
આપણે બોતેર લાખ નો બંગલો બનાવી હતી, લાઈક કરી દીજો. આપણો ખેતર ખેડૂત પુત્ર છે, લાઈક કરી દીજો.
આ મસ્ત કામલા સબસ્ક્રાઇબ કરી દીધો.
અમુક કોમેન્ટમાં એવું પૂછે તો તમે ક્યાં ગામના? લો ભાલ લો, હાલો જૂના બારિયા.
લા
ઓય લે સ્ટેન્ડ લે,
લા તો કામ કરો.
આ પાવડા શું કરવાના? લા કોકને મારવાના મારવાના થોડા, મોણી વાળવાના.
માં આપણે મારે તમે એવું નથી.
આ કોદાળે છે, આવું બધું બધું આડજોડ નહીં નાખવાનું.
હમ ટીકમ ટીકમ એમ નાખી મેલા ને
અહીં પેલો ટીકમ હીકમ બધું પડી ગયું. આ બધું એક રસ્તે મિલ દેવાનું. લાખ કોક વિયાણી નહીં જાય પણ આમ મેં દેવાનું એક જગ્યાએ ને મળી જાય વસ્તુ.
ખાલી મેલ દેવાનું. હમ છૂટી.
આડજો બધું કમ છે ના જે. આ મિત્રો માળા છે ફિલહાલ. હાલો પાછો પાછો.
ચલો
ઓય આપણે શૂટ કરવાનું હતું પણ કઈ બાજુ કરીએ? આ બાજુ યાર અહીં ટોપ આવે છે, મજા નહીં આવે ને.
અહીં કરીએ તમે.
બેઠા સારી નહીં આવે. આ બાજુ રાખે ચાલે.
હમ ચાલે.
અહીંથી બતાવજો એટલે અહીંથી પાછળથી તો ચાલે તો ખરું કે. મને રિઝલ્ટ જોવા દેજો કેવું આવે છે.
સારું આવે.
મને તો સારું આવે છે રિઝલ્ટ.
અહીંયા ગોઠવી દે.
હમ
અહીં સારો આવે છે.
આપણે દેશી ઢોલ થોડા તારા છે, લેતા જજે.
હે હો.
તો મિત્રો ફાઇનલી છે ને આ છે ને આ ઢોલ,
વગાડો, મને આવડે છે.
આ કોમેડી બહાર લીજે તમે, મય ઉપલબ્ધ છે આપણી ચેનલમાં દેશી કોમેડી માસ્ટરમાં હોળી ધૂળેટીની મોજ. એક એ વિડીયો જોરદાર છે, જોજો મિત્રો, ફાઇનલી જોજો, ડેન્જર મજા પાડેલી છે. મેં ને છોટી મજા પાડેલી છે. એ વિડીયો જોવાનું ભૂલતા નહીં, જોઈ લેજો મિત્રો. આ બધું મય આવશે તો એ જોઈ લેજો મિત્રો, વિડીયો ખોલીને. તો મિત્રો ફિલહાલ ઓય ચાલો જવું છે આપણે બોરે ખાઈ ખવડાવી લાવું તમે પહેલાં.
હમ
ચાલો તો મળીએ બોરે જઈને. ચાલો હાડો, આ બીજો એક દરવાજો ખોલવું પડશે આપણે.
ચલો હંડો આવો. બીજા આપણે ગોધરા વાળો.
આ કયો ગોધરાવાળા બાયપાસ હાઈવે. ચાલો આ વટી હતો મિત્રો. અમે ફિલહાલ આ વટી રહેલો છે ને, વટી રહેલો એ દી એ કોમેડી છે ડેન્જર, અહીં તો પડશું ને પછી ઓય. અને મિત્રો અહીંયા આગળ છે ને પેલો ડાન્સ ચાલતો ને ડાન્સ તે આ બાજુ, આ બાજુ નહીં બતાવ, અહીંયા ઉતરે, રિટર્ન ઉતરે આ બાજુ. અહીં મિત્રો અહીં અમે ડાન્સ કરતેલા આ જગ્યા પર, બરોબર? આ જગ્યા પર અમે ડાન્સ કરેલો તે દિવસ, એટલે મતલબ મેં નાચેલા દેશી એમ ઢોલના તાલે નાચેલા છે. ચાલો અમે પેલી બોર બાજુ જઈએ. ચાલો હેડો આવો.
ચાં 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 ચાં.
તો મિત્રો ફિલહાલ હવે અમે આ વટીને જશું, તો મને બોર બાજુ જઈને બતાવીએ. તો વિડીયો પર બન્યા રહેજો, મળીશું આગળ જઈને.
લાઈક કરજો.
ચાલો અંકુર બાય, મળીએ આગળ જઈને. વિડીયો અહીં બંધ કરીએ. મિત્રો હું તો વટે જો અહીંયા વટે છે એલા. ઓય છોરો એલા કોટા નહીં ભાગે. ઓય ઓય ધમા તો ચંપલ નહીં મળે પહેલા આ ભાળો આ કેવા છે કોટા ભાળે તિરાણી આવતો તો ઓરા ઉતરે ઓરા ઉતરે ગધે નહીં કોટા. તો એલો એલો ના હવે આપણે છોટું કોમેડી. ચાલ લો જોઈ કેમેરા પર આવતા હોય છે, કેમેરામેન ફોકસ કરો જલ્દી. ચાલો હેંડો, ચાલ તમા કોટા તો ભાઈ.
હા, હમ આપણો ના ભાગે.
ચાલો હેંડો. તો આપણી ગોર કમ્પ્લીટ છે, બતાવી દો ઉપર. હા હજુ પાકવાની તૈયારી છે હોળી.
બહુ લાગે ને આપણે.
હા પણ હવે હોળી પર પાકશે.
હમ
આ અહીં આ બોર છે ને, એ ગળીએ બોર છે.
બહુ મસ્ત લાગે. આ બી પણ મસ્ત ના. અમે અહીંયા ખાવા આયા.
પેલા શું કરતા હતા, આવા આવા પથરા લઈ લે બોર એમ મારે, પછી શું કરે કોકના મારતા પેલા નેહાળા થા બોરે ખાવા નાખી જાય ને, મતલબ આપણે દેશી ભાષામાં બ્લોગ આવશે, દેશી કોમેડી માસ્ટર છીએ એટલે આવા ફતરા મારીએ બોર ઉપર. અને છેલ્લા જેલા હોય ને ફતરા કોક વાર એમ એમ હલાવા જઈએ ને તે વખતે પડે કોકના માથામાં, બરાબર ને?
એ માથા ઉપર પડે. હમ
ચાલો તો ભાઈ ફાઇનલી બોર પાડી.
પડીએલા. હા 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 કે જેવો, હા કે જેવો. ઓ છોરા, તું કેમેરો ધરવા ધરવા ખેવાઈ જાય, તું સુધી ખાઈ લે હંગાતે ગદલા, હું કેમેરો ધરું.
ઘણું બધું મળી જાય, લાવો.
ઓહો હો, હા હા હા, કેમ કે
ગુજો ગુજા માતાજી કાવલા બે ખાલી તમે
ઢૂસ આવે તે ભેળા જશે કંઈક બીયો હિયો કેમ ને હરી જાય એવું એમ એ એ કોથી ને હરે?
ના હારી જાય. આપણે ને ભાઈ ખબર નહીં આવતો, આપણે ખબર
હમ સારું, કહેજો કહેજો, કોથી ને હરે કહેજો.
ખબર નહીં
આ બાપુ હારી જાય.
સારું, હા ના બીયો ગળે જાય, કોથી ને હરે કહેજો.
હમ
હમ કોથી ને હરે કોખરા
નહીં તો હવે વિડીયો આપણે
કેવાય કે આપણે કોમેડી માસ્ટર.
સંડાસ જઈએ ને ત્યારે બધું નીકળી જાય, ત્યારે બધું નીકળી જાય મિત્રો. બોલા પર
મિત્ર, પાછો પથરો માર્યો, ઘણો બધો પુગ્ગર આવેલો છે હાથીનો. થોડોક બોરો બોરો ખાઈ લે પછી મળીએ નહીં. ચાલો, વધારે નહીં ખાતા બોરો, પાછા હમું શરદીથી જાય એમ, ધૂકોથી જાય એમ દેશી ભાષા.
નહીં, પેલા બે બાજુ લબડી જાય આમ શું શું છે. હા
હું થી જાય લા ઢૂકો ખાવાના સારા લાગે પણ
શું થઈ જાય વિપિનભાઈ?
ઢૂકો થી જાય ઢૂકો. ઓય, અમને કીધો ખરા, સપોર્ટ કરો એમ કીધે.
હમ સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો, લાઈક કરી દેજો,
હવે તો આપણી ચેનલ ચાલી ગઈ છે.
હમ
લાઈક ફૂલ હોવા જોઈએ.
આપણે મોટી ફેમિલી બની ગયેલી છે હવે ધીરે ધીરે કરતા. મિત્રો, તમને વસ્તા બતાવું. મિત્રો, આ બોરમાં એક વસ્તાક છે, દેખાય છે જરી જરી ફૂલ ઓઠું છે. વસ્તાક બતાવતો પેલપા દેખાય છે જરી જરી.
હમ
એ પડતો બાજુ ને અહીં ટેકરા જેવું છે એટલે બધું પડાય. મિત્રો, મધુમાખી, મોટી મધુમાખી આવે ને એ છે. આપણે ગુજરાતી ભાષામાં હું બોલે કોમેન્ટ કરી દીજો મિત્રો. ચાલો ચલો, ધીરે સડજે હો, પડતા નહીં.
તો ભાઈ ભાડજો હો.
લો કેમેરામેન ફોકસ કરો જી.
એ બી ભાઈ ધીરે રહીને છરજો.
હા, વાંધો નહીં, આવી ગયો હો.
તો ધીરે રહીને ચાલજો.
હમ
હા, તો કાંટા એવું વાગી જાય.
આવા ગદી જો કોટો,
હા, ગદી જો. પેલા તો તમને મેં કીધું ખરું કે ભાળી ના આવજો, તો ફિર
આવા કોટા ઘણા ભાગે. ચાલો, અમે ત્યાં જરીક વાર બેઠા કરીએ આપણે. હેંડો.
પછી વિડીયો શૂટિંગ કરી તમે ભાઈ.
હમ રાજા બેઠા સિંહાસન પર.
ઓ ભાઈ, મારો ઢોલક રહ્યો.
હા, ધો ને.
હમ.
વાંધો નહીં, તેને વિડીયા હું તો આજે નહીં. તો મિત્રો, વધારે પાછો વિડીયો લાંબો થશે, તો મિત્રો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ આપણે. તો અમારા વિડીયાને તમે લાઈક કરજો ગમશો ગમતો હોય ત્યારે, અને હા, શું કીધું?
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ, શક્કરપારા શું કે આપણને આવડે નહીં.
આપણને પણ નહીં આવડે વિપિનભાઈ.
હે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારા હગવાલાને પરા મોકલી આપજે શકો મારી વોટ્સએપ
સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરી દીજો.
ધક્કો મારજો.
વોટ્સએપને
હા, નહીં તો ચાર પાંચ જણા ધક્કો મારી દીજો, એ જ જતું રહેશે.
શેર કરી દીજો. હા, કોક આ તમારે જો ફરની ભાળવાવાળા એને મોકલી દીજો ને વિડીયો.
ઓટોમેટિક.
તો આ બોરું ચીવરાઈ ચીવરાઈ ગયેલું છે એટલે ખવાઈ જાય ભૂલતી, તે નાખી દઉં અને વિડીયો હજી આપણે યુટ્યુબમાં નાખી દઈએ છે તમને બતાડવા.
નાખ લો.
Bye bye.